નમસ્કાર, સ્ટાર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી દિવસોમાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરી વેન્ડરને જગ્યા ફાળવવામાં આવનાર છે, ત્યારે ફેરિયાઓ તેમજ આજીવિકા મેળવવા માટે ફાળવેલી જગ્યા માટે લીઝ એગ્રીમેન્ટ કરાવવા અને અન્ય કોઈને ઉપયોગ માટે ન આપે તેના પર ભાર મૂકી અલગ અલગ મુદ્દાઓની રજૂઆત ભાજપના કોર્પોરેટર અને પૂર્વ રેવન્યુ કમિટી ચેરમેન જૈનિક વકીલે એક પત્ર પાઠવીને કમિશનરને જણાવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં રોડ પર ઊભા રહેતા ફેરિયાઓ માટે વેન્ડર પોલિસી લાવવામાં આવી રહી છે, ત્યારે દૈનિક વકીલે પત્ર લખી કમિશનરે કેટલાક સૂચન કર્યા છે, જેમાં સ્ટ્રીટ વેન્ડર પોલિસી હેઠળ જગ્યા ફેરિયાઓને ફાળવવામાં આવે તે પહેલા ફેરિયા સાથે રજિસ્ટર લીઝ એગ્રીમેન્ટ કરવા તેમજ લીઝનું પણ લોક ઇન પીરિયડ એટલે કે સમય નક્કી કરવા માટે ફેરિયાની ચોક્કસ ઓળખ તેમજ તેમને લાયસન્સ આપવામાં આવવું જોઈએ, જે લાયસન્સ નોન ટ્રાન્સફરેબલ હોવું જોઈએ, જેથી તે આ લાયસન્સ પોતે જ વાપરી શકે તેમજ અન્ય કોઈને તે આપી ન શકે. દરેક ઝોનમાં આ પ્રકારની એક સમાન નીતિ હોવી જોઈએ. દરેક ઝોનમાં યુનિફોર્મ પોલિસી પણ હોવી જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સુપર સ્ટ્રક્ચર બનાવીને આપવામાં આવતું હોવાનો પણ એસઓપીમાં ઉલ્લેખ કરવામાં આવવો જોઈએ. તો બીજી તરફ જે પણ પ્લોટમાં આ ફેરિયાઓ માટે સુવિધા ઊભી કરવામાં આવી રહી છે, ત્યારે તે પ્લોટ પર તેના પર બાંધકામની કિંમત રજિસ્ટર વેલ્યુઅર પાસે નક્કી કરાવવી જોઈએ, તેમજ ફેરિયાઓ પાસે પ્લોટની ફાળવણી પહેલા નિયત ડિપોઝિટ પણ લેવામાં આવવી જોઈએ. તે ઉપરાંત property tax, professional tax, Shop and Establishment Act હેઠળ રજિસ્ટ્રેશન સહિતના કાયદાઓ બાબતે પણ સ્પષ્ટતા થઈ જવી જોઈએ તેવી માંગ કરી છે.